ભાભી મધરાતે દિયરના રૂમમાં ઘૂસી અને બારણું બંધ કરી દીધું. એક ખતરનાક ઘટનામાં એવું બાબત સામે આવી છે કે જે સાંભળીને આપણને મગજ ચકરાવે ચડી જાય. ગુસ્સો ગુસ્સો જીવનમાં હોવો જોઈએ તો એક સકારાત્મક રીતે જો તમે એને લેવામાં આવે, એટલે કે વિકાસનો ગુસ્સો, કંઈક શીખવાનો ગુસ્સો, અને એ ગુસ્સો એટલે જુસ્સા પ્રમાણેનો હોવો જોઈએ કે કંઈક જીવનમાં કરી છૂટવું, સારા કર્મો કરવા, સારું ભણતર કરવું, સારી વસ્તુઓ શીખીને જીવનના પંથમાં આગળ વધવું. પરંતુ એને બદલે લોકો એ જુસ્સાને ગુસ્સાના સ્વરૂપમાં લઈ અને જીવનમાં એવું ઝેર ઘોળી દેતા હોય છે કે એનું વખ પોતાને તો ઝેર નુકસાન કરે જ છે, પરંતુ સાથે સાથે તેમની સાથે જોડાયેલા લોકોનું જીવન પણ ઝેર અને નરક સમાન બનાવી દે છે. એવી જ આ એક ઘટના સામે આવી છે, એ પણ દિવાળીના સપરમાં દિવસે, કે જે સાંભળીને આપણને ખરેખર એમ થાય કે માણસોના દિમાગ ક્યાં જઈને પહોંચી ગયા છે. ભાભી ભાભી એક મા સમાન ગણાતી હોય છે. જીવનમાં મા પછી જો ઊંચું સ્થાન હોય તો બેન, અને ભાભીને પણ તેવી જ સમાન ગણવામાં આવી છે. એવી જ આ એક ઘટના બની છે. દિયર એ એક સારી કંપનીમાં મેનેજર પદ ઉપર નોકરી કરતો હોય છે બહારગામ, અને દિવાળીના દિવસોમાં તે પોતાના ગામ આવે છે દિવાળીનો તહેવાર ઉજવવા ફેમિલી, કુટુંબ, કબીલા સાથે. આમ તે દિવાળીના દિવસે તે ઘરે આવ્યો હોય છે. હવે મેનેજરની પોસ્ટ ઉપર જ્યારે હોય ત્યારે સ્વાભાવિક છે કે તે લોકો ઉપર વધારે જવાબદારી હોય. અન્ય સ્ટાફ એમના નીચે જે કામ કરતા હોય તે કાર્યકરોનું પણ તેમને ઉપર જવાબદારી અને દેખરેખ રાખવાનું હોય છે અને વહીવટ સંભાળવાનો હોય છે. અને આ બધું આજકાલ તેઓ જ્યારે રજા ઉપર હોય કે ઘરે હોય ત્યારે પણ તેઓ પોતાના કાર્યમાં મગ્ન હોય છે. એ આપણે ઘણીવાર જોતા જ હોઈએ છીએ. આપણે મુસાફરીમાં હોઈએ ત્યારે ટ્રેનો, બસો કે કોઈપણ વાહનોમાં પણ જે અધિકારીઓ લેવલના કર્મચારી હોય તે પોતાની પાસે લેપટોપ, કોમ્પ્યુટરમાં કામ કરતા જ હોય છે. એવી જ રીતે આ દિયર એ પોતાના કોમ્પ્યુટર ઉપર કામ કરતો હોય છે. ઘરે આવીને તે કોમ્પ્યુટર ઉપર પોતાનું કાર્યનું કરતાં કરતાં રાત થઈ જાય છે, તો તે સૂઈ જાય છે અને તેની આંખ ક્યારે મળી જાય છે તેને ખબર નથી પડતી. બીજી બાજુ રાત જ્યારે મધરાતે બધા ઘરના સભ્યો તમામ સૂઈ ગયા હોય છે ત્યારે ભાભી અચાનક જાગે છે અને ભાભી ધીમા પગલે દિયરના રૂમમાં અંદર જાય છે. ધીમેથી અંદર જઈને દરવાજો બંધ કરી દે છે.
અને પછી તો તે એવું કામ કરે છે કે શરમથી માથું ઝૂકી જાય અને આપણને ચોંકી જવાય, આપણને કલ્પના પણ ન થઈ શકે. અચાનક જ દિયરની બૂમ બરાડા અને જોરદાર અવાજથી આખો માહોલ કર અરેરાટી અને આક્રંદ છવાઈ જાય છે. બૂમો સાંભળીને ઘરના સભ્યો તમામ જાગી જાય છે, બધા દોડે છે દિયરના રૂમ તરફ અને ત્યાં જઈને જોવે છે અંદરનું દ્રશ્ય, તો લોકોની આંખો ફાટીને ફાટી રહી જાય છે ઘરના તમામ સભ્યોની. બીજી બાજુ એ દ્રશ્ય એવું હોય છે કે ભાભીના હાથમાં ધારદાર છરો હોય છે અને તેણે સૂતેલા દિયરને બેભાન અવસ્થા, સ્વાભાવિક છે કે ઊંઘમાં માણસ બેભાન જેવી સ્થિતિમાં જ હોય છે, ત્યારે તેનું કપડાં ઉતારી અને તેનું કાપી નાખ્યું હોય છે. અતિશય દર્દથી ચીસો પાડતો હોય છે દિયર અને તેની ચીસોથી બૂમાબૂમ દિયર તરફડિયા મારતો હોય છે, લોહી લુહાણ થઈ જાય છે. આ બાજુ ભાભી હાથમાં છરી ફેંકી અને ત્યાંથી તરત જ ફરાર થઈ જાય છે અને ચારે બાજુ ચીસાચીસ અને દોડાદોડ છવાઈ જાય છે. આ બાજુ ઘાયલ થયેલા દિયરને ઘરના સભ્યો તાબડતોબ મધરાતે હોસ્પિટલમાં ખસેડે છે સારવાર હેઠળ. હવે આ ઘટના કેમ બની એની પાછળ પોલીસને તરત જ તપાસ ચાલુ થઈ જાય છે, ધમધમાટ છવાઈ જાય છે. પોલીસ આવે છે અને પૂછપરછમાં પ્રાથમિક તપાસમાં એવી વાત બહાર આવે છે કે કૌટુંબિક ઝઘડો ચાલતો હોય છે બંને પક્ષો વચ્ચે, એટલે કે ભાઈઓ ભાઈઓ વચ્ચેનો કોઈ વિખવાદ ચાલી રહ્યો હોવાની શક્યતા અત્યારે તો વ્યક્ત કરાઈ રહી છે. અને એ જ ઝઘડાના પરિણામે જ્યારે આ દિયર તે દિવાળીની રજાઓમાં પોતાના પિતૃ ઘરે આવે છે, કારણ કે તે બહારના શહેરમાં નોકરી કરતો હોય છે, પરંતુ દિવાળીની રજાઓ ઉજવવા તે પોતાના પૈતૃક સંપત્તિમાં આવે છે, જ્યાં તેના ભાઈ ભાભી અને અન્ય સભ્યો રહેતા હોય છે. હવે ભાભીને આ ઝઘડાનું ખુન્નસ એટલું બધું છવાયેલું હશે કે તેણે આવી ખતરનાક ઘટનાને અંજામ આપ્યો અને જેવો દિયર પોતાના કાર્યથી થાકી કરીને રાત્રે સૂઈ ગયો ત્યારે ભાભી તેના રૂમમાં ઘૂસી જાય છે, અંદરથી દરવાજો બંધ કરે છે અને પછી છરી વડે તેનું કાપી નાખે છે. આમ આવી રીતે ખતરનાક ઘટનાને અંજામ આપે છે. મિત્રો, કોઈ પણ ગુસ્સો હોય, કોઈ પણ ગુનો હોય, તે ક્યારેય કોઈને ફળતો નથી. હવે આજે આ ભાભી ફરાર થઈ ગઈ છે, પરંતુ શું તે કાયદાની ચુંગાલમાંથી કે કાયદાની પકડમાંથી છટકી થોડી શકશે? કારણ કે તેણે ખોટું કામ કર્યું છે અને ખોટું કામ કરવાનો અંજામ પણ ખોટો જ આવતો હોય છે. બીજી બાજુ દિયરને પણ પોતાના એક શારીરિક મહત્ત્વના અંગથી હાથ ધોવા પડ્યા. હવે આગળ જતાં શું તે ગંભીર પરિસ્થિતિમાંથી બચી જાય છે કે પછી બચી પણ જાય તો પણ તેનું અંગ તો પાછું આવવાની કોઈ શક્યતા રહેતી હોતી નથી, કારણ કે આ બધી ખૂબ જ નાજુક અને અઘરી બાબતો હોય છે. હવે પહેલાં જેવું પૂર્વવત જીવન તે જીવી શકશે કે નહીં તે પણ એક સવાલ છે. એટલે કોઈ પણ વિખવાદ હોય, કોઈ પણ ઝઘડા હોય, તે હંમેશા વિવાદોને બદલે તેને ચર્ચા વિચારણા અને બંને પક્ષે થોડું ઘણું એકબીજા પ્રત્યે જતું કરી નરમ વલણ દાખવીને અપનાવવામાં આવે તો જ એનો એક સારો ને સાચો ઉકેલ આવતો હોય છે. બાકી ઝઘડા અને મારપીટ અને ગુનો હાથમાં ગુનો કરવામાં કાયદો હાથમાં લેવાનું કોઈ પણ દિવસ પરિણામ સારું હોતું નથી. એ આપણે અવારનવાર આવી બધી ઘટનાઓ જોઈએ છે, સાંભળીએ છીએ ત્યારે સમજાઈ જાય છે. એટલે હંમેશા મગજને શાંત ઠંડુ રાખીને પગલાં ભરવા જોઈએ અને આવા કાર્યોથી દૂર રહેવું જોઈએ. આપનું શું માનવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમે વિડીયોને લાઈક કરો છો તો વિડીયો વધુને વધુ લોકો સુધી પહોંચે છે અને સમાજમાં સારી બાબતો પ્રત્યેની જાગૃતતા ફેલાવવાનો આશય હોવાથી વિડીયોને લાઈક કરશો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન ના દબાવ્યું હોય તો પણ દબાવી દેજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હા, એક બે પાંચ દસ સેકન્ડનો સમય લઈને તમારે કમેન્ટમાં જરૂર જણાવવું જોઈએ કે આવી ભાભી કે જેણે આવું પોતાના ભાઈ સમાન ભાઈ સાથે, દિયર સાથે આવું કૃત્ય કર્યું તો તેને શું સજા થવી જોઈએ, તે કમેન્ટમાં આપનું મંતવ્ય ટાંકીને જણાવવાનું ના ભૂલતા. જીવનમાં હંમેશા કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ મનદુખ હોય, કોઈ પણ ઝઘડા હોય, તેનો વિવાદ કેવી રીતે ઉકેલવો જોઈએ તે વિશે પણ આપનું મંતવ્ય ખૂબ જ બહુમૂલ્ય બની શકે છે. તો એ કોમેન્ટમાં જરૂરથી બે ચાર શબ્દો ટાંકીને આપને જણાવવા માટે વિનંતી છે. વિડીયો જોવા બદલ ફરીથી આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો હર દિન, હર ઘડી, હર સમય શુભ રહે.